આજે આણંદ જિલ્લાના બાકરોલ ગામની અંદર હું છું અને હું જ્યાં ગામમાં રહું છું તે જગ્યાએ જ એક એકલા બા રહે છે અને એમનું ઘેર તમે જોઈ શકો છો કે ઘેર પરિસ્થિતિ કેવી છે અને પડું પડું છે. તમે દીવારો આગળની જે છે તૂટી ગયેલી છે અને એકલા જ બા રહે છે ઘેરની અંદર. તો આપ સૌને સાથ સરકારથી, આપ સૌના સપોર્ટથી એમનું બાનું આપણે મકાન બનાવવાનું છે. તો બા, શું નામ છે તમારું?
ભાનુ.
ભાનુબેન કેવા?
ભાનુબેન, ના, બાપુનું બોલાય.
હા, એટલે ભાનુબેન તમે કેવા એમ સરનેમ, આખું આખું સરનેમ?
રોહિત.
ભાનુબેન રોહિત, બરોબર.
હમ.
કેટલા ટાઈમથી રહો છો તમે અહીં?
અહીંયા કેટલા ટાઈમ છે પડી.
કેટલા વર્ષ અંદાજે થયા છે?
મારા જિંદગી.
છોકરા બોકરા તમારે નહીં કોઈ?
છોકરા નહીં, કોઈ નહીં પૈ.
છોકરા બોકરા કોઈ નહીં.
કોઈ નહીં.
તમારા હસબન્ડ?
કોઈ નહીં, પૈ નહીં, હા.
અચ્છા, એવું છે. કઈ વાંધો નહીં. આ બાકરોલ ગામની અંદર છે રોહિત ફરિયામાં. તો આપ સૌ અમને આપના યથાશક્તિ પ્રમાણે અમને સપોર્ટ કરશો, જેથી અમે બાનું મકાન બનાવવાના છે. તો આપ સૌ મકાન અંદર જઈએ. મકાનની અંદર તો જે દીવારો છે એકદમ તૂટી ગયેલી છે, નરિયાવાળું છે મકાન અને અમને આપણે તૈયાર કરવાના છે. તો આપ સૌ દીવાર દેખાય છે એ તે બરોબર છે. તો આપ સૌ અમને સાથ સરકાર રાખીશું અને બંને બાજુની જે દીવારો છે એ અને ઉપર પતરા નખાવાના છે, તો મકાન એમનું તૈયાર કરી દઈશું. કેવું બનાવવું છે કહો?
કેવું બનેલ કેવું ખરું.
પણ કેવું એમ પતરાવાળું સ્લેબ ભરવું છે, કેવું કરવું છે?
તે પરિયલ તો તોય સારું પૈ.
જેવું પતરાવાળું હોય તો પતરાવાળું, સ્લેબ ભરવું સ્લેબ, બરોબર ને?
હા, બરોબર.
કઈ વાંધો નહીં. તો વિડીયોને ખૂબ શેર કરજો. હવે આપણે ખજૂરભાઈ તો નથી, પણ કામ જોઈને આપણે અહીંયા આગળ આણંદના બાકરોલ ગામની અંદર પણ આપણે સેવા કરીશું. અગાઉ પણ આપણે ઘણી બધી સેવા કરી છે અને ફરી એક બાકરોલ ગામની અંદર સેવા કરવાની છે. તો આપ સૌના સાથ સરકારની જરૂર છે, કરતા રહેજો.